Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. રમેશભાઈ દેસાઈ સાથે ગુજરાત ફર્સ્ટની ખાસ વાતચીત. રમેશભાઈ દેસાઈની ત્રણ પેઢીઓ એ મંદિરમાં સેવા કરી રહી છે. મંદિરના મુખ્ય દાતા રમેશભાઈ દેસાઈ છે અને સમાજના તમામ લોકોએ દાન આપ્યું છે. આ રબારી સમાજની આસ્થાનું કેન્દ્ર છે. રબારી સમાજ સાથે તમામ લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
ઉત્તર ગુજરાતની પાવન ભૂમિ જે છે તે હવે વધુ એક વખત પોતાનું નામ જે છે તે દેશભરની અંદર ગુંજવી રહ્યું છે. આ વાત છે વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ઉત્તર ગુજરાતની અંદર તમામ ગુજરાતભરના સંતો અને દેશભરની અંદરથી સંતો મહંતો આવી રહ્યા છે. ત્યારે મારી સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે જ આ મંદિરના મુખ્ય દાતા જે છે તે મારી સાથે જોડાયેલા છે. સીધી વાત તેમની સાથે કરશું. સાહેબ, માલધારી સમાજનું આસ્થાનું કેન્દ્ર જે છે તે ઉત્તર ગુજરાતની અંદર વાળીનાથ ધામ જે છે, સાથે મધ્ય ગુજરાતની અંદર સુરેન્દ્રનગર ખાતે આવેલું મંદિર જે છે તે એક આસ્થાનું પણ કેન્દ્ર છે. રબારી સમાજની આ બે ગુરુગાદી છે. આ ગુરુગાદીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને આ મંદિરના મુખ્ય દાતા પણ છો. એ પ્રેરણા ક્યાંથી મળી આસ્થા અને કેન્દ્રની અંદર કેટલી લોકચાહના જે છે તેના લોકોની અંદર?
આપ સૌને તો જય વાળીનાથ. મારા આ મંદિર હજારો નવસો વર્ષનો મંદિરનો ઇતિહાસ છે. મેં અગાઉ પણ આપને જણાવેલ કે અહીંયા નવસો વર્ષ પહેલાં સ્વયંભૂ આ મૂર્તિઓ મળેલી છે અને સ્થાપિત થયેલી છે, બરાબર. વધુ હવે અમારા દાતાશ્રી તરીકેની તમને વાત કરું તો મારા પરમ પૂજ્ય દાદાજી જે વસ્તાભા ભગત નામે ઓળખાતા હતા, એ મારા પિતાજીની અઢાર વર્ષની ઉંમરથી ત્યારે એ ભક્તિના માર્ગે વળી ગયેલા અને અમારા ગુરુજી જોડે સાથે એમને ભક્તિનો માર્ગ અપનાવી લીધેલો. જ્યારે પણ તેઓ તેઓ પોતે બાર વર્ષ મૌન વ્રત રહેલા, વાળ દાઢી નહોતો કરાવતા, પગપાળા અહીંથી નર્મદા યાત્રા જે પૂર્ણ સાડા ત્રણ વર્ષની નર્મદા યાત્રાની પરિક્રમા મારા દાદાએ કરેલી હતી. અને મારા દાદાની પ્રેરણાથી વાળીનાથ અમારો ગુરુદ્વારો છે, છત્રીસે કોમોનો ગુરુદ્વારા માને છે, લોકો અહીંયા આવે છે. આ શિવ મંદિર છે. આ સોમનાથ પછીનું બીજા નંબરનું મંદિર બનવા જઈ રહ્યું છે. અમારા દાદાજી જ્યારે પણ આ મંદિરનો પહેલાં ગુરુજીએ શૈક્ષણિક સંસ્થાઓ ચાલુ કરી, આજે દસકા અગાઉ જ્યારે બધા લોકોની ભાવનાથી ત્યારે અમારા એમની વજહથી મારા દાદાજી મારા પિતાશ્રી જીવરાજભાઈ એમની પ્રેરણાથી અમે મંદિરના મુખ્ય દાતા બન્યા. આજે પણ મંદિરમાં કોઈ પણ રહેવાની સગવડો, સંત નિવાસ, આધુનિક ટેકનોલોજીવાળું ભોજનશાળા, ગૌશાળા, આ તમામે તમામ વસ્તુ બનાવી છે. તદુપરાંત આ સંસ્થા વર્ષોથી ગાંધીનગરમાં કન્યા કેળવણી છાત્રાલય, અહીંયા અમારા સમાજના છોકરાઓ દીકરાઓ રહેવા માટે વાળીનાથ મંદિરે સગવડ હતી. રાયસણમાં સ્કૂલ ચલાવે છે, ત્યાં આગળ પણ હજારોની સંખ્યામાં બાળકો રહે છે, ભણે છે. એટલે ધર્મની સાથે શિક્ષણ આ બંનેનું અમારા ગુરુજીનું એક સદગુરુ ગુરુજીનું સપનું હતું અને બલદેવગીરી બાજુ બ્રહ્મલીન બાપુનું એક સપનું હતું કે ભાઈ ભવ્ય મંદિર બને. પણ જ્યારે પણ સમાજ પગભર થાય ત્યારે આજે પણ એનું નિર્માણ થઈ રહ્યું છે.
અને ભવ્ય મંદિર તૈયાર થઈ રહ્યું છે. આ મંદિરનો ઇતિહાસ બહુ પુરાણો છે, જૂનો છે. આ મંદિર મંદિર જે જોઈ ત્યાં આગળ રેમી ગોળી લાટચી ગાય છે. ત્યાં રાણા રાજ્ય જે સ્વયંભૂ ભઠ્ઠો ચાલતો હતો એ આજે ત્યાંની ભસ્મ લઈને લોકો તિલક કરે છે અને કોઈ પણ જાનવરને લગાવે કે બીમાર થતું હોય પ્રાણી તો એને કુદરતી રીતે સાજો થઈ જાય છે. અત્યારે તો દવાઓ છે, જ્યારે વર્ષો પહેલાં દવાઓને કોઈ નહોતું ત્યારે એની એ આસ્થા હતી અને હજારો એવા અહીંયા ચમત્કારો મેં જોયેલા છે કે જેને લીધે એને આરામ થઈ ગયો હોય, એ જાનવરને તકલીફ ઓછી થઈ ગઈ હોય.
બિલકુલ, તો આ હતા વાળીનાથ ધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે જગ્યા ઉપર થઈ રહ્યું છે, મંદિરના મુખ્ય દાતા, તેમની ત્રણ પેઢી જે છે તે આ મંદિર સાથે સંકળાયેલી છે અને તે પોતાના જે પોતાની જાતને જે છે તે અહોભાગ્ય અને ધન્ય માની રહ્યા છે કે આસ્થાનું કેન્દ્ર જે છે તે વાળીનાથ ધામ ખાતે તેમને મુખ્ય દાતા તરીકે તેમને પ્રેરણા મળી અને તેઓ ત્યાં અહીંયા દાતા બન્યા છે અને સાથે સમાજના તમામ લોકોએ જે પણ દાન આપ્યું છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તેમને પણ તેઓ વધાવી રહ્યા છે. કેમેરા પર્સન વિરલની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરભધામ, મહેસાણા.